જય માતાજી ખેડૂત ભાઈઓ, તો ફરીથી એક માહિતીના વિડીયોમાં આવી ગયા છીએ અને આજે હું ગુજ્જુ ખેડૂત અને રાજુભાઈ દયાતર અને આપણી સાથે હેમુદાન ગઢવી, જે અહીંયા પહેલાં વિઝિટ કરી હતી પંદર વીસ દિવસ પહેલાં, જેની સંપૂર્ણ માહિતી પ્રમાણે જ હેમુદાન અને જે કાનભાઈ ગઢવી કહેવાય તેની આમાં દવાનો છંટકાવ કર્યો છે, ખાતર આપ્યું છે, તો એના વિશે વાત કરશું. અને સાઠ અને સિત્તેર દિવસ પછી ચણામાં શું કરવું જોઈએ અને પોપટા ખાલી ના રહે તેના માટે ખાસ માહિતી મળશે. તો રાજુભાઈ, શું સાઠથી સિત્તેર દિવસના ચણા થઈ ગયા છે, તો આમાં શું માવજત કરવું જોઈએ જેથી ખેડૂતભાઈને સારું ઉત્પાદન મળે અને જે ખાસ કહેવાય ને કે પોપટા ખાલી ના રહે, એના વિશે માહિતી આપો.
હેમુદાનભાઈ, આપણે કેટલા દી પહેલા ભેળ્યા હતા ભાઈ?
પંદરથી વીસ દિવસ પહેલાં.
અચ્છા, હું
તમે જે દવાનો કીધું હતું એ આપણે છંટકાવ કર્યો. પછી હવે આપણે કે પાણીની પ્રશ્ન વધારે છે, તો આપણે પાણી એક નીકળી એમ છે, તો આપણે હવે કઈ દવા છાંટવી જોઈએ, કયું ખાતર છાંટવું જોઈએ, એની વિશે તમે કહો.
પેલા તો રામ રામ ખેડૂત ભાઈઓ બધાને. ખેડૂત ભાઈઓ, આજે હું તમને અમુક એક બે વાત એવી કરીશ જે તમને કોઈ નહીં કહે, તો વિડીયોની અંત લગી જોડાયેલા રહેજો. અને એવા પ્રશ્ન કહે કે હર ખેડૂત સાથે બને આ પ્રશ્ન, હર ખેડૂત સાથે બને. માન લો આ ભાઈને તો હું પછી સલાહ આપે, પેલા તમે મારી વાત સાંભળી લ્યો કે આ સણા છે, આને અટાણે શું જરૂર છે? આને બે જ વસ્તુની જરૂર છે ખેડૂત મિત્રો. અત્યારે કોઈ પણ દુકાને કે કોઈ પણ એજન્સીમાં જાઓ, ત્યાં જઈને તમે એગ્રોવાળાને કહો કે ભાઈ મારે દવા છાંટવી, હું તમને બે વસ્તુ આપશે? શક્ય નથી ખેડૂત મિત્રો. બે ત્રણ દી પહેલાંની જ વાત છે, જે હું જાતો હતો અને મારી એવી ખાસિયત છે આના વિશે નવું નવું જાણવાની, ને દવા છાંટતા હતા એટલે મેં એને દવા લખી દીધી. એટલે હું ત્યાં ગયો એ છાંટો, એટલે મેં જીરો બાવન ચોત્રીસ લખી દીધું હતું. મેં જોયું તો એ કંઈક અલગ જ કંપનીનું હતું ખેડૂત મિત્રો. પછી મેં એને કીધું કે આ એ કે ભાઈ અમારા સંબંધી છે અને અમારે સંબંધી છે એટલે બાકી આપે, એટલે ત્યાં બીજી કંપનીનું નહોતું. સંબંધીના હિસાબે બાકી નથી આપતા ખેડૂત મિત્રો. એ બાકી આપે ને તો તમારી પાસેથી જાજુ વ્યાજ વસૂલ કરે છે એ લોકો. એટલે હું તમને જે આ મારા આગલા વિડીયોમાં દવાના ડબલા વિશે માહિતી એટલે આપું કે તમે સમજો, આપણો ઉપયોગ બહુ થાય છે ખેડૂત મિત્રો, જેની જરૂર જ નથી. અટાણે અટાણે બે જ વસ્તુની જરૂર છે, આમાં નથી ઈડ, કોઈ પ્રશ્ન નથી, તો આપણે ખાલી ફોસ્ફરસ, પોટાશ અને માઇક્રોન્યુટ્રન્ટ બે જ વસ્તુ દેવાની છે. તો તમે જો એગ્રો પહેલ લેવા જાઓ, કમ્પ્લીટ જબલું ભરીને જ આવશે. અને અમારી આ કોશિશ છે તમને દવાથી, હર દવાથી માહિત કરવાની.
તમારે એગ્રો પાસે વાળા પાસે જઈને પૂછવું ન પડે. જો મારા વિડીયા બધા જો એટલે તમને હર દવાની માહિતી મળી જાય અને શુદ્ધ ભાષામાં મળશે. કાંઈ લોજ લપેટ નથી કરતો હું, જે બધા આ વિડીયોમાં ઓલું કરે ઓલું કરે નહીં, ચોખ્ખી અને શુદ્ધ ભાષામાં કે માન લો સાઠ સિત્તેર દિવસના શેણા થાય તો શું કરવું. પછી એક બીજી વાત કે હવે આમાં પાણી થઈ રહ્યું, પાણી નથી જડે એમ. બે અમલભાઈએ વાત કરી કે પાણી નથી જડે એમ તો ક્યુ વોટર સોલ્યુબલ ખાતર અને ક્યુ માઇક્રોન્યુટ્રન્ટ આપી શકાય કે પાણી થઈ રહ્યું તોય આપણે ઓછામાં ઓછું નુકસાન જાય. આ જે હું વિગતવાર સમજાવે તો ભલે અમલ કરો ન કરો અલગ વાત છે, પણ મને શાંતિથી સાંભળજો, ઘણું બધું તમને જાણવા જડશે.
તો ખેડૂત મિત્રો, તમારો કોઈ પણ પાક વિશે પ્રશ્ન હોય તો જેથી કોમેન્ટ કરજો, જેથી વિડીયોના માધ્યમથી અથવા કોમેન્ટથી અમે સંપૂર્ણ જવાબ આપશું. તો રાજુભાઈ, સાઠ દિવસના સિત્તેર દિવસના સૈણા થઈ ગયા છે. એ પહેલાં આપણે પણ એક વિડીયો મૂકેલો છે પિસ્તાલીસ પચાસ દિવસનો. આનાથી જો તમારા નાના સૈણા હોય તો વિડીયોમાં આપણી ચેનલનો વિડીયો છે, જોતા આવજો, એમાં પણ સંપૂર્ણ માહિતી છે. આ વિડીયોમાં સાઠથી સિત્તેર દિવસ શું કરવું જોઈએ તેની માહિતી આપો.
જો હવે આના એટલા પોપટા થયા છે ખેડૂત મિત્રો, તમે જુઓ લગભગ ત્રીસથી ચાલીસ ટકા પોપટા આમાં દેખાય છે, બરોબર. તો હવે આને શું કરવું? ઘણા તમને કહે કે ભાઈ હવે પાણી ન જડે એમ હોય તો જીરો જીરો પચાસ છાંટી દ્યો. નહીં, પાણી ન જડે એમ હોય એટલે જીરો જીરો પચાસ છાંટવાનું થતું નથી ખેડૂત મિત્રો, કારણ કે એમાં સલ્ફર આવે, પોટાશ તો આવે જ, પોટાશ તો દાણા ભરવાનું કામ કરે જ, દાણા ભરવાનું કરે કે દાણા વિકાસનું અને સાઈઝ મોટી ક્વોલિટી સારી બધું કામ કરે, પણ એના ભેગું જે સલ્ફર આવે એ આપણી જમીને ઉપાડ લે, ઉપાડ લે એટલે આપણા પાકમાં દુષ્કાળ જેવી પરિસ્થિતિ થઈ જાય. યાદ રાખજો, આને તમે જાણી લેજો ક્યાંય જીરો જીરો પચાસ જો પાણી જમીનમાં ફૂલ ભેજ હોય તો જ છાંટવાનું. તો એનું ઓપ્શન હું તો કે જે તેર જીરો પિસ્તાલીસ આવે ખેડૂત મિત્રો, યાદ રાખજો, તેર જીરો પિસ્તાલીસ વોટર સોલ્યુબલ ખાતર આવે. અને હું અહીંથી જે કહું ને એ તમારે હિબકો, સરદાર આવી સારી કંપનીનું જ લેવાનું, લોકલ કંપનીનું લેવાનું થતું નથી. કારણ કે મને ઘણા એવા રિપોર્ટ મળ્યા કે એ લખે છે એમાં નાખતા નથી. એટલે આ પણ વાત ખાસ યાદ રાખજો ખેડૂત મિત્રો. હાલો, તેર જીરો પિસ્તાલીસ એના ભેગું હું નાખું કે જે પાણી ન હોય તો પોપટા ભરવામાં ઓછો વાંધો આવે ખેડૂત મિત્રો. તો એના કેલ્શિયમ, કેલ્શિયમ વિશે તમે જાણી લેજો કે જે જમીનમાં પાણી ભેજ ન રહેતો હોય ખેડૂત મિત્રો, એમાં જે કૃષિ નિષ્ણાતો એવું કહે છે કે એમાં કેલ્શિયમનું પ્રમાણ વધારી દો, એટલે પાણી ઓછું હોય તો આપણા પાકને બહુ વાંધો આવતો નથી. તો કે તેર જીરો પિસ્તાલીસ સાથે શું આપવું? તો કે કેલ્શિયમ બોરોન, બેયનું કોમ્બિનેશન જ આવે છે. ગમે એ કંપનીનું લેજો, તમને જ્યાં સારી કંપની લાગે એ જ લેજો, બીજું હલકું લેતા નહીં. વોટર સોલ્યુબલ તેર જીરો પિસ્તાલીસનું જે માપ છે એ પપે સો ગ્રામ રાખવાનું છે, આ યાદ રાખજો. અને જે કેલ્શિયમ બોરોન છે એનું માપ તમારે પપ્પે ચાલીસથી પચાસ ગ્રામ રાખવાનું છે. બે જ વસ્તુ છાંટવાની છે અટાણની આ પોઝિશન પ્રમાણે, કારણ કે આમાં કોઈ નથી. એગ્રો વાળો આપે તોય નથી લેવાનું, કારણ કે વધારાના ખર્ચ હું ખેડૂને કરાવતો જ નથી. હું જે કહે ખેડૂને હિતની જ વાત કરે છે ખેડૂત મિત્રો.
તો રાજેશભાઈ, આપણે આ પાણી પાઈએ એ પછી આપણે પાણી નીકળે એવી શક્યતા નથી, તો આપણે પાણીથી પાયા પછી કેટલા દિવસે આપણે પાછું ફરી પાછું પાઈ શકાય એના વિશે તમે?
જો હેમલભાઈ, પાણી શક્ય હોય તો અટાણે જો એક પી જાય તો વધારે સારું, અને ઉપરવાળા ભગવાન પાસે પ્રાર્થના કરી કે તમારે એક પાણી પી જાય. જો હવે પછી પાણી પાવાનું તો બિલકુલ ટૂંકે ગાળે પાવાનું. ખેડૂત મિત્રો તમે પણ યાદ રાખજો, પાણી પણ બચશે અને શેણામાં ફ્લાવરિંગ પોપટાની સંખ્યા પણ વધશે. જેટલું બને એમ હોહરું તો પાણી ખેડૂત પાસે એટલું છે નહીં. એટલે હવે જો દોઢસો ફૂટે દોઢસો ફૂટે દોઢસો બસો ફૂટે જો હેમલભાઈ પાણી જો પી જતું હોય ને એક નીકળી જાય તો ઉત્પાદનમાં ઝાઝો એવો ફાયદો થાય ખેડૂત મિત્રો. અને આ ખેડૂત મિત્રો, હું જે કાંઈ દવાની ભલામણ કરું એ બીજે છટવી અને આઠ દસ દી પાસે આઠ દી પછી જાવ સૌ, એના રિઝલ્ટ લઉં સૌ. અને ખાસ કહું છું, હજી હું ઘણાય કોમેન્ટ કરે કે તમે શું ભાવે, હું કોઈ એગ્રો આરે જોડાયેલો નથી. ઘણા એગ્રોવાળા મને ફોન કરે છે, પણ મારે કાંઈ એગ્રા આરે જોડાવાનું થતું નથી. બસ મારે તો ખેડૂતને જાગૃત કરવાના છે અને તમને નાનામાં નાની ખેતીની શું માહિતી છે એ આપવાની છે. હર વિડીયોમાં એક અલગ જ જાતની માહિતી આપીશ, તો અમારી ચેનલ આરે જોડાઈ રહેજો.
તો પંદર દિવસ પહેલાં જ અહીંયા મુલાકાત લીધી હતી, તમે રિઝલ્ટ પાછળ જોતા જશો કે ભાઈ શેણાનું ફ્લાવરિંગ સારું છે, પોપટા પણ સારા છે. અને પોપટા જેમ બને એમ જે માહિતી અમે આપી છે કે પોપટા જેમ બને એમ સારામાં સારામાં ભરાય અને વધારે ભરાય એવી ખેડૂતોને અમે અમારા તરફથી માહિતી હોય છે. ન ન કોઈ કે એગ્રાવાળા તરફ કોઈ દવાનું ડબલાની માહિતી આપી છે, ફક્ત ને ફક્ત ખેડૂત પુત્ર કેમ આગળ આવે તેના વિશે તમે ચર્ચા કરીએ છીએ. તો આજનો આ વિડીયો તમને ગમ્યો હોય તો કોમેન્ટ કરી દેજો અને તમારા સગા સંબંધીને ખાસ શેર કરી દેજો, જેથી સંપૂર્ણ માહિતી તેને મળી શકે અને તે પણ આગળ આવી શકે. તો બસ આજના વિડીયોમાં આટલું આટલું જ હતું. મળીએ છીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી રાહ જોજો બીજા વિડીયોની. અત્યારે બધાને જય માતાજી, જય મા સોનબાઈ.